હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. સવારના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગઈ છે અને હું મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. તો કાલવાળી જ કુર્તી પહેરી છે, કેમ કે કાલ 2-2.5 કલાક જ પહેરી હતી કુર્તી, તો મેં કીધું આજે પહેરી લઈએ. એટલે પછી મસ્ત એવી વોશ કરી અને પ્રેસ કરીને પછી મૂકી દેવાય. તો જો આજે ચા બનાવી છે સાહેબે, તો મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હજી એક ટીપું ચા નું ધોરણ
અને દૂધ ગરમ કરું ન ઢોરાણું.
આવડી ગયું.
હાલો તો તમે બધા આવી જાઓ પેલા સવારની પહેલી મસ્ત મસાલાવાળી ચા પીવા. અને આ ચા છે ને મેં બનાવી, સાહેબે જેમ કહે ને એમ સાહેબે રકાબીમાં ગાયરી છે ચા.
મેં કેવડી મહેનત કરી સવારના ઉઠતા દૂધ ના માથે ધ્યાન રાખ્યું, ઉભરાય નહીં એટલું.
ના એ વાત બરાબર. હા દૂધનું આજે સાહેબે દૂધ ગરમ કર્યું અને ચા કરી, એટલે ઉકાળી હો. હું અહીં મૂકીને ગઈ હતી, હું બાકીના હું કામ કરી લઉં ને એટલી વારમાં ચા બની જાય. તો હાલો પહેલાં મસ્ત મસાલાવાળી ચા પી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ધારા આજે હુતી છે, આજે સ્કૂલે રજા છે મહાશિવરાત્રિની, અને અત્યારમાં તો હવે મંદિરે જવાનો ટાઈમ નથી. એનું કારણ છે કે અત્યારે એટલી ભીડ હોય ને કે દર્શન ન થાય અને કંઈ મેળ વગરનું થઈ જાય અને આપણે વિડીયો શૂટે ન થાય. એટલે નિરાતે બપોરે જાઉં કે બપોર પછી જાઉં, ભોળિયાનાથને કહી દે હું કે અમારે હાટું રાહ જોઈને બેસો, ક્યાંય જાતા નહીં, કેમ કે એ તો ભોળા છે, ભોળાના હા દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથ. હાલ્યો ક્યાં
લે થડી ગઈ, તને નહીં ભાવે?
ભાવશે. હાલો તો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને. જો મસ્ત એવી હવારમાં તૈયાર થઈ ગઈ, કેવી લાગુ છું એ પણ કહેજો. રાધેશ્યામ.
રાધેશ્યામ.
હાલો તો મળ્યા. ચેનલમાં પહેલી વાર આવી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
કમેન્ટ એમ કરજો કે અંજુ તમે હે ને ડ્રેસ મસ્ત મસ્ત નવા નવા પહેરો, દેશની કોઈ કમી નથી, બરાબર ને?
પછી
ને ઘરમાંથી બાંધણા જાય આ
તમે કહેજો મારા ઘરમાં વાદળા થઈ છે કપડાને લઈને.
હા, કાયમી હું કઈ કઈને થાકી ગયો, કાયમી કઈ કઈને થાકી ગયો, નવા ડ્રેસ પહેર, નવા ડ્રેસ પહેર, તોય નથી પહેરતી.
તમારા મનમાં વેમ છે, એમ નવા ન પહેરવાનું, ક્યાંક આવી ગયે ક્યાંક જવું હોય તો નવા રાખવા પડે, બધા ઘરમાં ન પદોડી નખાય.
પછી આવે એ જે આવે ગયા જેથી જવાનું હોય તેથી પાછા નવા લઈ લઉં હું.
હા વારે વાહ, અહીં તો મારે કેમ મારા બાપાને મિલ હાલતા હોય.
<laughs> બાપા, તારી પાસે નટ નવીન શબ્દો હોય. હવે તો હું તો કઈ કઈને થાકી ગયો, હું તો કઈ નથી કહેતો હવે.
હા તો બરાબર જ છે ને.
જય માતાજી, બીજું હું
તો કઈ નહીં, થાકી ગયા ને તો અહીં સુતરાવીને બેસી જાવ. હાલો પરો ખાવ, બેસી જાઓ. થાકી ગયા, બહુ થાકી ગયા, બેસી જાઓ. બસ બસ નિરાયતે બેહો, માથું પકડીને નહીં, માથું દુખે એ બધે એમ જ હોય, ઘેર ઘેર કાગડા કાળા છે.
કંટાળી ગયો, કંટાળી ગયો. ઓ હું જાય અંજુ, કાયમી તું થોડાક નવા ડ્રેસ પહેરી તો સારું લાગે.
હવે છે ને તમે બધાય મને કમેન્ટમાં કહેજો કે સાહેબની વાતથી તમે કેટલા એગ્રી છો, એ પ્રમાણે હું છે ને કાલ પરમદીથી વિચારીશ કે આ વાત ઉપર તમે જો 5 થી 7 કમેન્ટ કરશો ને કે સાહેબ કે એ વાત બરાબર છે કે અંજુબેન તમારે રોજ નવા ડ્રેસ પહેરવા જોઈએ ને રોજ આવી રીતના મસ્ત તૈયાર થઈને આવવાનું, તો હું એ વાત ઉપર વિચાર કરી. તો હાલો ફટાફટ તમે પહેલાં કમેન્ટ કરવા માંડો. 5 થી 7 કમેન્ટ હોવા જોઈએ, એનાથી ઓછા કમેન્ટ હશે ને તો આ વાત ઉપર અમલ કરવામાં નહીં આવે. તો હાલો તમારા માટે ટાસ્ક છે ને મારા માટે એક મોટો ટાસ્ક છે. તો હવે જોઈએ કે આ વાત ઉપર કેટલા એગ્રી છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
પછી એમાં કેવું થાય કે હું એટીકેટીમાં ગયો હોય ને બજારમાં વાતું કરે કે બાઈ તો જોઈ કે કેવા કપડાં પહેર્યા ને ભાઈ જોવો આ એટીકેટીમાં રખડે, એને કાંઈ છે કે
તો બજારમાં તો સારું ને તમારા વખાણ થાય ને તો મારું હૈયું એકદમ ટાઢું થાય.
કાંઈ છે એમને, કાંઈ છે એને બાઈ.
આ તો પણ ભલે ને વાતું કરે, ગોરાને ગયણું બંધાય, ગામને ન બંધાય.
એટલે જ હું જૂના કપડાં જ પહેરું. હું
વારે વાહ, કાંઈ વાંધો નહીં.
આ ચોખવટ કરી દીધી તને.
હા કાંઈ વાંધો નહીં. હાલો આ બધાયનો જો કમેન્ટમાં જવાબ આપશે ને પછી એની ઉપર આપણે અમલ કરશું, બરાબર?
હાલો હાલો. હમ હમ
હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો મસ્ત મસાલાવાળી ચા પીધી અને પછી મેન સાહેબે થોડીક નકઝક કરી, તુતુ મેમે કરી અને હવે સાહેબ જાય છે કંટાળીને દુકાને. તો તૈયાર થઈ ગયા છે સાહેબ. અને મારે તો હજી ધારા હુતી છે, એ ઉઠશે ત્યારે હવે એને ચા પાણી નાસ્તો આપીશ, બીજું તો કંઈ કામ છે નહીં. બપોરનું ફરાળ બનાવવાનું છે. શું ગયો, કેમ પાછા આવ્યા?
લાય હવે હે ને તું ઓલું ગીત ગાતી હતી ને આગળ, ગાતો ભોલાનાથનું.
કયું ગીત? હું એ તો ગાવાનું જ હોય લે.
મહાશિવરાત્રી હે આજ, ગાઈ દે એક ફરી.
કે મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે ઓ શંકરનાથ રે. કે મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, ભોલેનાથ રે ઓ શંકરનાથ રે. થોડુંક આગી પાછી કડી થઈ ગઈ હોય ને તો એડજસ્ટ કરી લેજો. આ તો સાહેબે કીધું એટલે મેં થોડું ગીત ગાઈ દીધું, એવું તો મારે હાલતું જ હોય.
હંધાય હંધાય માફ કરી દે તને. હાલ્યો
સારું હાલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય ભોલેનાથ. હવે મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો અને અત્યારે મારા ધારાબેનનું સવાર પડ્યું. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હજી બ્રશ કર્યું છે, હવે નાઈ નાઈ કરાવવાની છે, પછી આપીશ નાસ્તો.
મમ્મી, મેં અહીંયા સુધી કડા લઈ લીધું હતું.
તને ખબર બેહી ગયા ને હાથમાં, તો નીંદરમાં ખબર ન હોય ને, જો આખી રાત એમને રહ્યા ને તો હાથમાં જો આ કડા છપાઈ ગયા ધારાને, આ નજરિયા ને કડા બે ફીટ કરી દીધા હતા ઉપર.
જો.
તો હાલો પેલા નહીં નહીં કરાવી દઉં. હવે તો તને બપોરનું જમવાનું આપું કે નાસ્તો આપું?
એ જમવું નથી.
હવે તો
ભૂખ તો લાગી, પણ તું રોટલી કરે ને ત્યારે હું ખાઈ તો.
આજે હું રોટલી નથી બનાવવાની. આજે તો મહાશિવરાત્રી છે, તો ઉપવાસ છે. આજે તો હું ફરાળ બનાવીશ. તો તું ફરાળ કરી લઈશ? હાલશે ને?
હા.
સારું હાલો. તો ધારાને નવડાવી દીધી છે અને આજ ધારાને માથું ધોયું છે ને ધારા હાટું બનાવ્યું છે બોર્નવિટા. તો બોર્નવિટા ધારા પી લે અને ત્યાં લગીમાં હું બપોરનું ફરાળ બનાવી લઉં. તો વેફર તરવી છે, શિંગદાણા તળવાના છે, શક્કરિયા અને રતાળું બાફવા, બટેટા બફાઈ ગયા છે અને થોડાક એવા મરચાં તરી નાખી બે ચાર. કા ધારા? ધારા હાટું થઈને ધારા મરચાં ખાઈશ ને? હે ધારા?
ના, ગાળ પડી ગઈ મોઢામાં.
તો હાલો હવે, હે તો હાલો હવે ફટાફટ ફરાળ બનાવી લઉં, પછી ધારાને તૈયાર કરીશ ને પછી જાઉં અમે ભોળાનાથના મંદિરે દર્શન કરવા. કા ધારા? સાહેબ આવશે ત્યારે ભાંગનો પ્રસાદ લેવા, નહીં પીવીને ભાંગ. તો હાલો મળ્યા.
ચાલો, ટાઈમ છે હજી 1:30 વાગ્યાનો ને અત્યારે જાય છે મહાદેવના મંદિરે દર્શન કરવા.
કેમ કે અમે નવરા ન હોય, અમારે કામ હોય જાજુ, તો કઈ અમારે મહાદેવના મંદિરે જવું દર્શન કરવા. તો 1:30 વાગે એમ જાય તો મહાદેવના દર્શન કરવા અને ભાંગની પ્રસાદી લેવા, પછી આવીને કરશું ફરાળ. કેમ કે સાહેબને અમારે કામ જાજુ રહ્યું એટલે ન પહોંચાય, કામ હોય બાપા, નવરા ન હોય. શું કયો સાહેબ? તો હાલો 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 હાલો, તો હવે હાલો હાલો કરશે.
હાલો હાલો.
ગળામાં દુખે,
બસ જો ચાલુ થયું, ધારાબેનને ગળામાં દુખે છે.
પણ ભાંગ પી લેશે ને તો સારું થઈ જશે. પણ એ ભગવાનની પ્રસાદી સારું થઈ જાય.
હા હાલો આગળ 2-3 ગ્લાસ પી લેજે, તાર પપ્પાને પીવડાવી દો એટલે સારું થઈ જાય. હાલો તો મળ્યા. ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે મંદિરે. તો આ છે કુતનાથ મહાદેવનું મંદિર. તો હાલો હવે જઈએ, મહાદેવના દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. એવું નથી કે અમે જ મોડા આવ્યા હોય, અત્યારે જો ઘણા બધા છે, ઘણા નથી કે ઘણા બધા છે એવા કે જે 12 બપોરે આવ્યા અમારે જેમ દર્શન કરવા. તો હાલો તમને કરાવું મહાદેવના દર્શન. કુતનાથ મહાદેવ. અને અમારા ગામનું આ જૂનામાં જૂનું કુતનાથ મહાદેવનું મંદિર છે અને અમારા જૂના પાડોશમાં આવેલું છે. તો હાલો જો મંદિરની સાફ સફાઈ થાય છે અત્યારે. તો અત્યારે તો દાદાનો શૃંગાર નથી, તો કંઈક આવી છે આ કુતનાથ મહાદેવની આ લિંગ. અને અત્યારે જો જે માઈ ભક્તો છે, અમારા જે ગામના ભક્ત બધાય અત્યારે મહાદેવની શૃંગાર કરે છે. તો હાલો ફરી પાછા સાંજે આવશું અને આપણે દર્શન કરશું. અત્યારે તો આપણે અહીંથી જ દર્શન કરી લઈએ.
તો હવે આપણે આવશું સાંજે, ટાઈમ મળશે ને સાહેબ વહેલા આવશે તો તમને દર્શન કરાવીશ રાતની આરતીના. રાતના હવે ક્યારે થાય પૂછી લઈએ મંદિરની આરતી અને બધું તમારી હારે શેર કરીશ. ને આ અમારા જૂના પાડોશમાં આવેલું છે, જૂનામાં જૂનું મંદિર. મેં તમને કાલ કીધું હતું ને કે સાહેબ મંદિરની બહાર બેસીને ભિક્ષાવૃત્તિ કરતા, એ આ જ મંદિર છે કે જે અહીંયા જો આ રીતના બેસી અને સાહેબ છે ને બધા પાસેથી દક્ષિણા લેતા. સાચું ને?
એ વાહ, નીલકંઠ મંદિર.
નીલકંઠ મંદિર, આ મંદિર. અને હાલો હવે ભાંગની પ્રસાદી લઈ લઈએ અને ઘરે જઈને મળીએ. કેમ કે દર્શન તો અત્યારે થયા પણ શૃંગારના ન થયા. ફરી પાછા આપણે આવશું સાંજે દર્શન કરવા. જય રાધેશ્યામ.
રાધેશ્યામ.
તો હાલો ભાંગની પ્રસાદી લેવા. તારાને તો એક ગ્લાસ દેવાની છે લાલા.
આ બે એક ગ્લાસ તો પી લીધી.
અને આ છે માનવનો દોસ્ત, તમે જોયો છે આગળ દિવાળીના વિડીયોમાં, લાલજી મહારાજ.
માનવ તો અમદાવાદ છે.
માનવ અહીં હોય ભાઈ અમદાવાદ, એ હવે આવશે તો ઉતાસણી પછી. હે
એ હોળી પછી જ આવશે, એને પરીક્ષા હાલે.
ઉતાસણી પછી પરીક્ષા હાલે ને પછી આવશે. હાલો તો મજા હે તો પછી.
ફૌજી, હા ફૌજી સાહેબ.
તો અમે કુતનાથ મહાદેવના દર્શન કરીને પહોંચી ગયા છે ઘરે. અને આજે હું તમને થોડોક એવો છે ને કુતનાથ મહાદેવનો ઇતિહાસ તમારી હારે શેર કરીશ, કેમ કે સાહેબ તો ત્યાં નાના મોટા થયા છે અને નાનપણથી એને કુતનાથ મહાદેવના દર્શન કર્યા છે. એને જ પૂછીએ આપણે કે આ જે શિવલિંગ છે એનું સ્વરૂપ આવું કેમ છે. મેં પણ આજે છે ને આ 20 વર્ષ 21 વર્ષના લગ્ન જીવનમાં પહેલી વખત આ શિવલિંગના મેં દર્શન કર્યા છે આ સ્વરૂપમાં, નહીંતર તો મેં શૃંગારની સાથે જ ભગવાનના દર્શન કર્યા છે. પણ આજ તો હું થોડી કચરજમાં આવી ગઈ કે ઉપર આટલા જે તમે જોઉં છો અત્યારે કે નાના નાના હોલ દેખાય છે, કે એવું લાગે કે આ શિવલિંગ ખંડિત છે, પણ ખંડિત નથી, એની પાછળની એક કહાની છે. તો હાલો સાહેબને પૂછીએ કે આ શિવલિંગ પાછળની કહાની શું છે, કે સાહેબ આ શિવલિંગ આ રીતનું કેમ છે અને કોઈએ સ્થાપના કરી કે ઉત્પત્તિ થયેલી છે કે શું છે?
આજથી જાજા વર્ષો પહેલા જે કુતનાથ મહાદેવનું નામ પડ્યું છે, કુંતા માતા છે ને પાંચ પાંડવની હારે નીકળ્યા હતા, એના નિયમ હતો જ્યાં લગી મહાદેવની પૂજા ન કરે ને ત્યાં લગી જમે નહીં.
હમ હમ
તે ન્યા એની મહાદેવની પૂજા કરી હતી ને એના પછીના જાજા વર્ષો વીતી ગયા ને તે પછીથી લિંગની ઉત્પત્તિ જમીનમાંથી થઈ ને એ જમીનમાંથી દર વર્ષે એક ચોખ્ખા વાર વધે.
હમ હમ
ને આજ કેવડી બધી પહેલે હાવ
એટલે પહેલેથી આ જે શિવલિંગ છે એ અવળી જ હતી કે નાના સ્વરૂપમાંથી?
અમારા બાપ દાદા વાત કરતા ને તો એ હાવ નાનીકડી હતી કે આજ
હાવ નાની. અને આ ઉપર જે આપણે જોઈએ છે અત્યારે જે દેખાય છે કે આપણે આ નાના નાના જે હોલ દેખાય, તો એનું કારણ શું છે? એ બહુ જૂની છે એટલે કે પહેલેથી આ જ રીતની છે
પહેલેથી આ જ પોઝિશનમાં છે. ને અમે જે નાના નાના મને સાંભળે ત્યારે એ હોલની અંદર નાના નાના સાપ, મોટા સાપ એ હાલની તકમાં દર્શન તૈયાર દેતા અમને.
એમાંથી, એટલે એમાં રહેતા એમ, એટલે આ રીતની શિવલિંગ છે.
હા, એમાં રહેતા. હા,
વાહ. અને આ કુંતા માતાના નામ ઉપરથી જ આ મહાદેવનું નામ પડ્યું છે, કુંતનાથ મહાદેવ.
ને કેશોદનું નામ એના નામ ઉપરથી જ પડ્યું હોય.
અને કેશોદનું નામ એની નામ ઉપરથી જ પડ્યું છે. તો કંઈક આવો હતો નાનો એવો ઇતિહાસ જે અમે તમારી હારે શેર કર્યો, તો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. ને તમે ક્યાંય પણ આવા શિવલિંગ જોયા છે કે જે ઉપર નાના નાના હોલ છે એની અંદર નાગ સ્વરૂપે નાગદાદા રહે છે, નાના સ્વરૂપે મોટા સ્વરૂપે એને દર્શન દે. ને સાહેબેન એને તો ઘણી વખત દર્શન કરેલા છે, આપણે દર્શન નથી કર્યા, પણ આપણા નસીબમાં છે તો આપણે ક્યારેક દર્શન કરશું.
મેં દર્શન કરેલા છે એટલે. ને બાજુમાં
તો અત્યારે જો આ કળિયુગના જમાનામાં પણ જો આવા મંદિર હોય જે બહુ વર્ષો જૂના હોય અને આની આવી કહાની હોય તો એ આપણા માટે બહુ મોટી વાત કહેવાય. ને અમારા ગામનું આ જૂનામાં જૂનું મંદિર છે કે જેની મંદિરની સ્થાપના કરવામાં નથી આવી અને જમીનમાંથી શિવલિંગ ઉત્પન્ન થયા છે અને દર વર્ષે સાહેબ કે એમ એક ચોખાવા એ વધે છે. અને લીસા જે આપણે ઘણી જગ્યાએ શિવલિંગ જોઈએ ને તો એકદમ લીસા હોય અને એ સ્થાપના કરેલી, અને આ છે ને એકદમ ખડબચડા છે ને આજ મેં પહેલી વખત રિયલીમાં આ રીતના શિવલિંગના દર્શન કર્યા અને કુતનાથ મહાદેવના દર્શન કર્યા તો મન એટલું આનંદ થયો અને એટલી ખુશી મળી કે મને આજે આ લાવો મળ્યો.
એ સ્થાપના કરેલી હોય.
ભલે હું મોડી ગઈ દર્શન કરવા, પણ મને કુતનાથ બાપાના આ એના ઓરિજિનલ સ્વરૂપના દર્શન કરવા મળ્યા તો એ મારા માટે બહુ મોટી વાત કહેવાય. તો તમને કેવો લાગ્યો અમારો આ વિડીયો એ પણ મને કહેજો અને કેવા લાગ્યા તમને કુતનાથ મહાદેવના દર્શન એ જરૂરથી મને કહેજો. હા,
પછી અહીંયા એને બાજુમાં જે કૂવો છે, કૂવામાં એ એક વર્ષ એવા આવ્યા હતા, બાપ દાદા વાત કરતા ત્યારે 3-4 વર્ષનો દુકાળ પડ્યો હતો.
હમ હમ
એ કૂવામાંથી કોઈ દી પાણી ફૂટ્યું નથી ને હજી હાલની તકમાં પેલા એ સાપ ત્યાં જ રહેતો, એ કૂવામાં જ ને કયો ઘણી ફેરી લિંગ ઉપર બેસી જતો, એ એવા નજર સામેના મેં દાખલા જોયેલા છે.
હમ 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 હમ
ને આ મંદિરની અંદર તમે જે કોઈ મનોકામના કરો ને એ પૂરી થાય 100%.
તો આટલા પુરાવા છે એમને 100%. અને બહુ જૂનું મંદિર છે. હું લગભગ તમે જોયું હશે વિડીયોમાં કે શીતળા સાતમની પૂજા કરવાની હોય કે કંઈ પણ વાર તહેવાર હોય, પિતૃને પાણી રેડવાનું હોય તો હું ખાસ કરીને આજ મંદિરે જાઉં છું, કેમ કે અમારા જૂના એરિયામાં છે અને સાહેબનું ત્યાં મેન અમારું ઘર છે, જૂનો અમારો એરિયો છે, ત્યાં જ સાહેબ નાના મોટા થયા, એ મંદિરમાં જ રમીને મોટા થયા, એટલે એ મંદિરે થોડીક લાગણી વધારે છે, કેમ કે ત્યાં એનું બચપણ વીતું છે, ત્યાં એની જુવાની ગઈ છે.
ત્યારે પણ શૃંગારના દર્શન કર્યા હોય
આ તો મેરેજ પછી સંજોગો વશ આપણે એમ થાય કે સગવડ ને ટાઈમને અનુકૂળ થઈને આપણે થોડુંક છેટું જવું પડે, પણ તોય અમે કુતનાથ મહાદેવથી ઝાઝા છેટા નથી, બસ 5થી 7 મિનિટનો જ રસ્તો થાય છે અહીંથી ત્યાં લગી પહોંચવામાં. અને રોજ તો આપણે પહોંચી ન શકીએ કુતનાથ મહાદેવના દર્શન કરવા, પણ દૈસેથી જો આપણે પ્રાર્થના કરીએ ને અરજ કરીએ ને તો દાદા જરૂર પૂરી કરે છે.
ને આ વિડીયો.
તો હાલો હવે પેટમાં છે ને ઉંદેડા દોડે છે, તો હવે ફરાળ કરી લઈએ. તમારી વાત કરશું ને તો હવે ભૂખના જીવડા પેટના જીવડા મરી જાય.
હાલો હાલો
તો હાલો હવે ફરાળ કરી લઈએ. તો ટાઈમ થઈ ગયો છે આપણો રેગ્યુલર જે હોય એ જ 2 વાગ્યાનો. તો હાલો હું અહીં ફરાળની તૈયારી કરું, તો તમે બધા આવી જાઓ ફરાળ કરવા ને મળીએ.
હાલો ફ્રેન્ડ, હંધાઈ આવી જાવ બપોરા કરવા. બપોરા એટલે ફરાર ને દેશી ઓવનથી જો શેકેલા સકરિયા.
ફરાળ કરવા. અને આ સકરિયા હું આવી રીતના છે ને રાખમાં જ બાપવા શેકું હો. સકરિયા એકદમ મીઠા થાય, પાણીમાં નહીં, નીચે રાખ પછી પાણીથી ભીની કરી અને જો આવી રીતના સકરિયા મૂકી દઈએ ને જો ધૂળવાળાય ન થાય કંઈ નહીં, એવા મસ્ત મીઠા લાગે દૂધ ખાંડ ને સકરિયા.
ને અહીંયા માંડવી બટાટાની ખીચડી છે, વેફર છે, દાણા છે ને મરચા ને ઠંડી ઠંડી છાશ.
શીરો નો ભાવે કે છે, તરેલા મરચા છે એ તારા હાટું છે, તારાને ખાવાની છે કા?
ના નહીં, મને બચ્ચાને ખાવા.
તો હાલો, કોના કોના ફેવરેટ છે દૂધ ખાંડ સકરિયા એ પણ મને કહેજો, અને કોને શીરો ભાવે એ પણ કહેજો. અમે તો ક્યારેય શીરો નથી બનાવતા, મને તો ભાવે જ નહીં જો કે મને તો આ જ ભાવે સકરિયા કાશે.
હમ હમ.
તો હાલો બધા આવી જાઓ ફરાળ કરવા. હાલો ફ્રેન્ડ, તો અત્યારે હું ફરી પાછી પહોંચી ગઈ છું કુતનાથ મહાદેવના મંદિરે. ટાઈમ થયો છે 7:15 વાગ્યાનો અને અત્યારે દીપમાળા પણ પ્રગટી ગઈ છે અને અત્યારે કુતનાથ મહાદેવનો મહાકાલેશ્વરનો છે ને શૃંગાર કર્યો છે. તો હાલો તમને પણ દર્શન કરાવું દીપમાલાના અને મહાદેવ મહાકાલના પણ. તો આજે અમારા ગામના કુતનાથ મહાદેવનો શૃંગાર કર્યો છે મહાકાલનો, તો તમે બધા દર્શન કરી લ્યો. અને અહીંયા નાનકડે એવા ભોલાનાથ અને પાર્વતીજીને પણ બિરાજમાન કર્યા છે. તો કંઈક આવો શૃંગાર છે અત્યારનો. ને હવે બસ સંધ્યા આરતી કરવાની છે, તો સંધ્યા આરતીના પણ દર્શન કરાવીશ તમને. અને આ છે દીપમાલા અને આ અમારા ગામનું જૂનામાં જૂનું કુતનાથ મહાદેવનું મંદિર છે, મેં તમને બપોરે કીધું હતું. અને તો હાલો હવે છે ને આરતી કરીએ અને તમને પણ આરતીનું દર્શન કરાવું. અને ભીડ જો તમે અત્યારે કેટલી છે મંદિરમાં, ભીડ એટલી જ છે. અને સાહેબ દુકાને છે, સાહેબ નથી આવ્યા. તો હાલો હવે આરતી કરીએ અમે. જય ભોલેનાથ, જય ભોલેનાથ. તો હાલો દર્શન કરીએ અને આરતી કરાવીએ.
જય ભોલેનાથ. અમારો સીન આવ્યો છે.
અરે બધાયનો બધાયનો
હા હા, એ આ તો કેવું છે. જય સિયારામ, જય ભોલેનાથ,
જય ભોલેનાથ. તો હાલો હવે આરતી કરીએ અને મહાદેવના આશીર્વાદ લઈએ.
દેવાહી દેવ મહાદેવ.
હેલો ફ્રેન્ડ, તો અત્યારે છે ને મહાદેવની આરતી થઈ ગઈ છે ને અત્યારે પ્રસાદીમાં છે પેટીસ. તો દહીં પેટીસ જો તૈયાર છે અને બધાને પ્રસાદ લઈને જ જવાનું છે. તો એમાં સરસ એવું આયોજન કર્યું છે કુતનાથ મહાદેવના મંદિરના જે કરતા ધરતા છે એણે, તો બધા જો પ્રસાદી લે છે પેટીસની જો, અને ગરમા ગરમ લાઈવ પેટીસ બને છે અહીંયા. અને જો ધારાઈ લીધી છે પ્રસાદી અને બા પણ અહીંયા છે. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો હાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ.
તારી ક્યાં?
આરે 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 જો ધારા એને પપ્પાને અહીંથી લઈ જાય પ્રસાદી. સારું હાલો, તો મળ્યા. તો કેવો લાગ્યો તમને આજનો આ વિડીયો અને કેવા લાગ્યા કુતનાથ મહાદેવના દર્શન? જો તમને ગમ્યા હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.